બોલ માડી અંબે જય જય અંબે'ના નાદથી ગુંજી ઉઠ્યું અંબાજી મંદિર. મા અંબાના અવિસ્મરણીય અવસર એવા ભાદરવી પૂનમના મહામેળામાં શ્રદ્ધાનો મહાસાગર છલકાઈ રહ્યો છે. 12 સપ્ટેમ્બરથી શરૂ થયેલા મેળામાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ માતાના ચરણોમાં દર્શનાર્થે ઉમટી રહ્યો છે. પદયાત્રિકો, સંઘમાં આવતા યાત્રિકો, રથ, માંડવી, ગરબા અને ધજા લઈને આવતા માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજી ધામને જય અંબે બોલ માડી અંબે'ના નાદથી સતત ગજવી રહ્યો છે. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમથી યાત્રાધામ અંબાજીમાં મિની કુંભ મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તોની આસ્થાને ધ્યાને લઈને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભાદરવી મેળાને યાદગાર બનાવવા ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું છે, જેના ભાગરૂપે યાત્રિકો માટે તમામ સુવિધાઓનું સુંદર આયોજન અને વ્યવસ્થા કરવામાં આવી છે. મા અંબાનું શક્તિપીઠ કે જ્યાં માતાજીનું હૃદય બિરાજમાન છે, ત્યાં મા અંબાના ચરણમાં શીશ નમાવવા આવતા માઈ ભક્તોનું હૃદય પણ આનંદ અને ઉલ્લાસની અનુભૂતિ કરે છે. માતાના ધામમાં પ્રવેશતા જ માઈ ભક્તો આફરીન પોકારી ઉઠે એવો રોશનીનો ઝગમગાટ કરવામાં આવ્યો છે. Bureau report, Dasharath B Prajapati, Deodar, Banaskantha.